ગુડ મોર્નિંગ મિત્રો, આજે મેં એક સેપરેટ વિડીયો બનાવ્યો છે જે મહાજનપદો છે એના જે ચેપ્ટર આપણે આખું ભણી ગયા, હવે એક માત્ર એનું બાકી રહ્યું બોક્સ જે તમારા ફર્સ્ટ ચેપ્ટરની આગળ જ આપેલું છે સોળ મહાજનપદો. એના વિશેનું આજે આપણે જોઈ લઈએ કે યાદ કેવી રીતે રાખવું અને એકચ્યુઅલી એ સોળ મહાજનપદોની લિસ્ટ એ આપણને ક્યાંથી મળી છે, આપણને ક્યાંથી ખબર પડી કે આ આટલા રાજ્યો હતા, એના આ રાજા હતા, એની રાજધાની આ હતી અને આજના ક્ષેત્રમાં ક્યાં આવેલું છે, બરોબર. તો આ વસ્તુ જે છે ડિટેલ ક્યાંક તો પુરાવા હશે, ઇતિહાસ છે એ પુરાવાના આધારે જ ઇતિહાસ લખવામાં આવે છે. તો આપણને આ બધા પુરાવા ક્યાંથી મળ્યા, બરોબર છે, અને પુરાવામાં શું છે? તો ઈસવીસન પૂર્વેની જે સાતમી સદીના અંત સુધી, બરોબર છે, ઈસવીસન પૂર્વેની સાતમી સદી હતી એનો અંત ભાગ એટલે કે છઠ્ઠી સદીની શરૂઆત, બરોબર, ઉત્તર ભારતમાં કોઈ એક સર્વસત્તાધીશ સત્તા ન હતી, પરંતુ બધા વિસ્તાર જે હતો ઉત્તર ભારતનો એ નાના મોટા રાજ્યમાં વિભાજિત થઈ ગયો હતો. કોઈ કેન્દ્ર સત્તા ન હતી. જ્યાં સુધી મૌર્ય સામ્રાજ્યની શરૂઆત ન થઈ ત્યાં સુધી બધા રાજ્યો ઉત્તર ભારત છે એ બધા નાના મોટામાં વિભાજિત હતા. પછી ચંદ્રગુપ્ત મૌર્ય આવ્યા અને એને આખું ઉત્તર ભારત કેટલો વિસ્તાર એને જીતીને અખંડ ભારતની રચના કરી. એ આપણે મૌર્ય સામ્રાજ્ય આના પછી નેક્સ્ટ ચેપ્ટર છે એમાં જોઈશું, બરોબર છે. ત્યાં સુધી ચંદ્રગુપ્ત મૌર્ય ન આવ્યા ત્યાં સુધી આખું જે ઉત્તર ભારત હતું એ નાના મોટા રાજ્યમાં વિભાજિત હતું, જેને આપણે મહાજનપદ કહીએ છીએ અથવા તો ગણરાજ્ય તરીકે ઓળખીએ છીએ. જેમ કે અંગુત્તર નિકાય છે એ બૌદ્ધ ગ્રંથ છે, એની અંદર કુલ સોળ મહાજનપદોના વિશે માહિતી આપણને મળી આવે છે. તો આપણે શરૂ કરીએ. આખું જે બોક્સ છે એમાં સૌપ્રથમ તો લિસ્ટ આપેલી છે મહાજનપદોની, ઓકે, મહાજનપદોની લિસ્ટ છે અને પછી છે એનું જે પાટનગર એટલે કે જે રાજ્ય હતું એનું પાટનગરની લિસ્ટ છે અને આજની તારીખમાં એ ક્યાં આવેલું છે એનું લિસ્ટ છે. તો સૌથી પહેલાં આપણે જોઈ લઈએ કે મહાજનપદો, મેં એને યાદ રાખવાની એક ટેકનિક બનાવી છે, તમને ફાવે તેનો યુઝ કરી શકો છો. તો એક સ્ટોરી છે અસ્મક. અસ્મકથી આપણે શરૂ કરીએ. અસ્મક નામના એક રાજા હતા, ઓકે. એ અસ્મકને યાદ રાખવું હોય તો કઈ રીતે યાદ રાખી શકીએ કે એ જે રાજા હતા ને એ અકસ્માત બહુ થતો એ રાજા સાથે, રાજા પણ અકસ્માતે જ બની ગયા હતા અને એમને પેઠા બહુ ભાવતા હતા, એમનું ફેવરિટ મીઠાઈ હતી પેઠા, એટલું યાદ રાખજો, ઓકે. તો અસ્મક નામના રાજા હતા, એમના વજીર હતા વજ્જી, ઓકે, અને એમના પત્ની હતા એટલે કે આ રાજ્યનું જે રાની હતી એનું નામ હતું અવંતી, બરોબર છે. અસ્મક નામના રાજા, એમના વજ્જી એટલે કે વજીર હતા, એમના પત્ની હતા અવંતી, એમના માતાજી એટલે કે રાજમાતા હતા કૌશલ. જેવી રીતે રામ ભગવાનના માતા હતા કૌશલ્યા, એવી જ રીતે આ અસ્મક રાજાના જે માતા હતા એમનું નામ હતું કૌશલ. ઓકે, પછી હતા એમના પિતા, એટલે કે રાજપિતા આપણે કહી શકીએ. આજે અસ્મક રાજાના પિતાનું નામ હતું મગધ અને એ રાજાના ત્રણ પુત્ર હતા. ઓકે, અસ્મક રાજા અને અવંતી જે રાણી હતા એના ત્રણ પુત્ર હતા. એક હતું ચેદી, વત્સ અને અંગ. બરાબર છે, એ ત્રણ પુત્ર હતા, ચેદી, વત્સ અને અંગ. અને હવે આ જે રાજા હતા ને એને પોતાના રાજ દરબારમાં પાંચ રત્નો રાખ્યા હતા. જેવી રીતે અકબરના દરબારમાં નવ રત્નો સામેલ કર્યા હતા અકબરે, એવી જ રીતે આ અસ્મક રાજાએ પાંચ રત્નો પોતાના રાજ દરબારમાં સામેલ કર્યા હતા. એ પાંચ રત્નો કયા કયા હતા? એક સુરસેન હતા, જે ગાય ગાયન વાદનનું કામ કરતા હતા, બરાબર. તો પાંચ રત્નોમાં પ્રથમ હતા સુરસેન, પછી હતા કંબોજ. કામ કરવાનું, જે રાજા હુકમ આપે તો એ કામ કરવાનું કામ કંબોજ અને કુરુ, કામ કરવાનું, બરાબર છે. કામ કરવા માટે બે વ્યક્તિ હતા પંચરત્નોમાં, કંબોજ અને કુરુ. પછી હતા મલ્લ, એટલે કુસ્તીબાજ. મલખમ જે કરે એને કુસ્તી કહેવાય. તો મલખમનું કામ કરે એટલે કુસ્તી કરવાનું કામ મલ્લ, એટલે કે પાંચ રત્નોમાં એક સુરસેન હતા, કંબોજ હતા, કુરુ હતા. કામ કરવાવાળા એટલે કંબોજ અને કુરુ હતા. એક ગાયક અને વાદનનું કામ કરવા સુરસેન હતા. અને મલ્લ એટલે કે કુસ્તી વાળું કામ કરવાવાળું, કુસ્તીમાં પાવરધા હતા એ મલ્લ હતા. અને રાજાએ એક માછલી રાખી હતી, એના પંચરત્નોમાં સામેલ હતી મત્સ્ય. એ મત્સ્ય માછલી કંઈક વિશિષ્ટ હતી, એ બહુ વિશાળ માછલી હતી, પાણી વગર રહેતી હતી, એટલે એ મત્સ્ય એ પંચરત્નમાં સામેલ હતી, બરોબર છે. આ પાંચ રત્નો પતી ગયા. અને આ જે રાજા હતા એના રાજ્યનું નામ હતું કાશી. એ કાશીના રાજા હતા. ઓકે, એટલે બહુ પાવન જગ્યા હતી. તો આ કાશી રાજ્ય રાજ્ય હતું એના રાજા હતા. અને એ કાશીની બાજુમાં બીજું રાજ્ય હતું, એટલે તમારું રાજ્ય હોય, તમારા રાજ્યની આસપાસ પણ બીજા રાજ્ય હોય, તો આ કાશીની બાજુમાં ગાંધાર રાજ્ય હતું, બરોબર છે, એની આસપાસમાં. તો હવે આપણે શરૂ કરીએ. રાજ્યનું નામ શું હતું? કાશી. એના રાજાનું નામ શું હતું? અસ્મક. એના વજીર વજ્જી હતા. એના રાણી હતા એનું નામ હતું અવંતી. રાજમાતા, એના રાજાના જે માતા હોય એનું નામ શું હતું? કૌશલ. એના પિતાનું નામ શું હતું? મગધ. મગજથી બહુ તપેલા હતા રાજાના પિતા, એટલે મગધ. એના ત્રણ પુત્ર હતા, ચેદી, વત્સ અને અંગ. હવે રાજાએ પોતાના દરબારમાં કેટલા રત્નો રાખ્યા હતા? પંચરત્નો, એટલે પાંચાલ પંચરત્નો રાખ્યા હતા. કયા? સુરસેન, કંબોજ અને કુરુ, મત્સ્ય, બરોબર. અને આ રાજ્યની બાજુમાં કયું રાજ્ય હતું? ગાંધાર. ઓકે, તો હવે આપણે પાંચ નગરની લિસ્ટ યાદ રાખી લઈએ. આ સ્ટોરી તમને સરળ રહેશે યાદ રાખવા માટે. જો મહાજનપદો હશે તો મહાજનપદોનું તમને આખું રાજા, મહારા, એના પત્ની, માતા પિતા, એવી રીતના તમે તમારું દૃશ્ય સામે આવી જશે.
હવે પાટનગરને તમે યાદ રાખવું હોય તો હવે આ જેટલી પણ સ્ટોરી કીધી એની સાથે લિંક બેસાડવાની છે. તો લિંક કેવી રીતે બેસાડવાની છે? અશ્મક રાજા હતા તો એમને પેઠા બહુ ભાવતા હતા, એટલે પૈથન. ઓકે, એટલે તમને આ મોસ્ટલી એમસીક્યુમાં ક્વેશ્ચન પૂછાશે, તો જેવું પૈથન લખેલું હશે તો તમને તરત ધ્યાનમાં આવી જશે પૈથન પેઠા ટાઈપ છે, પેઠા એ અશ્મક રાજાને ભાવતું હતું, બરોબર છે. એટલે તમારે સ્પેશિયલ યાદ રાખવાની, પણ તમે વારે વાર આ સ્ટોરીને તમે રિવાઇન્ડ કરશો તો તમને યાદ રહી જશે. અને બાકી જો એમસીક્યુમાં પ્રશ્ન પૂછાશે તો તમને એકવાર જોઈ લેશો એટલે તરત મગજમાં આ સ્ટોરી તમને તમારા મગજમાં આવી જ જશે. આમ યાદ રાખો તો મગજમાં વાર લાગશે આવતા, પણ સ્ટોરી હશે તો તરત જ તમારા મગજમાં આવી જશે કે આ સ્ટોરી હતી એમ. તો રાજાને પેઠા બહુ ભાવતા હતા એટલે અશ્મક સાથે જોડાયેલું છે પૈઠણ. હવે જે વજ્જી હતા એ એની પાટનગર છે મિથિલા, એટલે કે મિથ્યા. આપણા મગજમાં કોઈ મિથ્યા વહેમ આવી જાય તો આ જે મિથ્યા હતું ને, તો વજ્જી શું કામ કરતા હતા? રાજાની મિથ્યા દૂર કરવાનું કામ કરતા હતા. અશ્મક રાજા હતા એને એમ જ થતું કે મારી સાથે અકસ્માત જ થયા રાખે છે, મોસ્ટલી અકસ્માત થયા રાખે છે, થોડુંક દુઃખી થઈ ગયેલા એ, એમનું નામ અશ્મક હતું, તો એમને મન થોડુંક દુઃખી થઈ ગયેલું કે મારી સાથે બધું અકસ્માત બહુ થાય છે. તો વજ્જી હતા એ જે રાજાની મિથ્યા હતી એ દૂર કરવાનું કામ કરતા, એટલે એ વજ્જી અને મિથ્યા, મિથ્યા એટલે મિથિલા. ઓકે, હવે અવંતી, અવંતી રાણી હતા ને એની, હવે આ અવંતીનું પાટનગર છે માહિષ્મતી. તમે બાહુબલીનું તમે સોંગ તમે મગજમાં લાવી દો, માહિષ્મતી ઇમેજ કરો, એની રાણી એન્ટ્રી એની થાય માહિષ્મતી દેવી, બરોબર છે, માહિષ્મતી. આ હતા વજ્જીના રાણી. હવે જે કૌશલ, એના જે માતા હતા, જે કૌશલ હતા ને, કૌશલ દેવી રાજાની માતા, એ બધાનું સાંભળતા બહુ સારું, કે કે રાજાને તો સમય મળતો નહીં, એ એના કામમાં રાજ્ય સંભાળવામાં વ્યસ્ત હતા. તો હવે પ્રજાનું કે રાજ દરબારમાં જે કાંઈ પણ પ્રોબ્લેમ હતી એનું સાંભળવાનું કામ એના માતા કરતા હતા. એ વસ્તુ કૌશલ સંભાળતી હતી એની માતા, બરાબર છે. કૌશલ હતા એ બધું સાંભળવામાં કુશળ હતા, બરાબર છે. હવે મગધ, એ રાજાના પિતા હતા મગધ. તો આ જે મગધ હતા ને એ ગિરિવ્રજ રાજગૃહ, એટલે કે એમનો એટીટ્યુડ હતો એકદમ રાજગૃહ જેવો. રાજાને એટલું રાજા જેવું એનું બિહેવિયર નહોતું, પણ એના જે પિતા હતા એને વધારે ઘમંડ હતો કે હું એક રાજ્યનો રાજપિતા છું, એટલે થોડાક એટીટ્યુડવાળા હતા. ગિરિવ્રજ રાજગૃહ જેવો, રાજા જેવો એ લોકોનું બિહેવિયર હતું, બરોબર છે. મગધ એટલે રાજગૃહ તમે યાદ રાખી શકો.
કે રાજા રાજા જેવું બિહેવ ન કરતા, પણ જેમ એના પિતા હતા એ રાજા જેવું એને અંદરથી અભિમાન હતું, એટલું રાજગૃહ જેવું, બરાબર. હવે એના જે ત્રણ પુત્ર હતા, ચેદી, વત્સ અને અંગ. તો આ જે ચેદી હતો ને એ બહુ શક્તિશાળી હતો. નામ ચેદી એ આપણને એમ લાગે કે આવું કેવું નામ રાખ્યું છે ચેદી, પણ એ બહુ શક્તિશાળી હતો. શક્તિમતી, તમે શક્તિમાન એમ યાદ રાખી શકો, શક્તિમતી, ઓકે, શક્તિમાન. ચેદી હતો એ બહુ શક્તિમાન જેવો હતો, શક્તિમતી. વત્સ, એનો જે બીજો પુત્ર હતો વત્સ, એ બહુ કૌશંબી એટલે કે કૌશલ હતો, બરાબર છે. વત્સ હતો એ બહુ સારો હતો અને એનામાં બધા કૌશલ ગુણ હતા. હવે કુશલ સાથે તો કૌશલ જે રાજમાતા હતા એની સાથે થોડુંક તમે મિક્સ થઈ શકે છે વસ્તુ. એટલે કૌશલ હતું એ એક મહાજનપદનું નામ છે કૌશલ, અને એ શ્રાવસ્તીની પાટના પાટનગર છે. તો કૌશલ રાજમાતા હતા એ બધાનું સાંભળતા હતા. અને વત્સ છે એ કોસાંબી છે, બરાબર છે. વત્સ જનપદ છે, મહાજનપદ છે વત્સ, અને એનું જે પાટનગર છે એ કોશાંબી છે. તમે મોસંબી જેવું પણ સાઉન્ડ, આ શબ્દનો સાઉન્ડ મોસંબી જેવો પણ થાય છે. તો વત્સ હતો એ કોશાંબી, કૌશલ હતો. થોડુંક આ બે વસ્તુમાં તમારે મિસ્ટેક થઈ શકે, તો આને તમે થોડુંક ઇમેજિનેશનમાં કંઈક વસ્તુને ઇમેજ કરીને યાદ રાખી શકો. મેં તો આવી રીતના કીધું છે કે વત્સ એ થોડો કૌશલ હતો, કાં તો એને મોસંબી ભાવતી હતી, તો તમે કૌશાંબી કરી શકો છો, ઓકે. હવે જે અંગ, ત્રીજો પુત્ર હતો અંગ, એ સારો નહોતો, એ ચંપા જેવો હતો, બરાબર છે. બધાની ચંપા, બધાનું નામ લીયા રાખે, શાંતિથી ન બેસે. એક તો હોય ને અતપતો, જેનામાં એનર્જી વધારે હોય, શાંતિથી ન બેસે. બે પુત્ર તો સારા હતા, એક શક્તિશાળી હતો અને શક્તિમતી વ્યવસ્થિત હતો. વત્સ હતો એ કૌશલ હતો, પણ આ જે અંગ હતો ને એ થોડોક ચંપા જેવો હતો, ઓકે. હવે રાજ દરબારમાં પંચરત્નો હતા, એટલે પાંચાલ. આ જે પાંચ રત્નો હતા એ રાજ્યનું છત્રછાયા હતી, આ રાજ્યનું ગૌરવ હતું, બરોબર છે. એટલે પાંચાલ, પાંચાલની રાજધાની છે આહિર છત્ર. આહિર છત્ર એટલે છત્ર, છત્ર એટલે છત્રછાયા. આ પાંચ રત્નો આખા રાજ્યની છત્રછાયા હતી, એટલે આહિર છત્ર, બરાબર. કાં તો કામ્પિલ્ય એ છે એની રાજધાની. કામ્પિલ્ય અને આહિર છત્ર બે છે, સોરી. પાંચાલ જે મહાજનપદ છે એની રાજધાની છે આહિર છત્ર અને કામ્પિલ્ય. હવે એ પાંચ રત્નોમાં કયા કયા છે? તો સુરસેન સૌપ્રથમ છે. તો સુરસેનને તમે એવી રીતે યાદ રાખી શકો, આ મહાજનપદનું નામ છે સુરસેન. તો આ જે સુરસેન છે ને એ વાદનનું કામ કરતા, ગાયનનું કામ કરતા. એ કામ એ મથુરામાં કરતા, કેમ કે મથુરામાં કૃષ્ણ મોરલી વગાડતા હતા. તો આ જે સુર છે, કૃષ્ણ જ્યારે મોરલી વગાડતા ત્યારે સુરસેન સુર દેવાનું કામ કરતા, ગાવાનું કામ કરતા, બરોબર છે. સુરસેન ત્યાં ગાયનનું કામ, સુર ક્યાં લગાવતા હતા? મથુરામાં. કેમ કે મથુરામાં કૃષ્ણ મોરલી વગાડતા હતા. એવું એક ગીત છે, મથુરામાં વાગી મોરલી. તો સુરસેન કે ક્યાં સુર લગાવતા હતા? મથુરામાં, ઓકે, કેમ કે મથુરામાં વાગી મોરલી.
તો હવે બીજું છે કંબોજ અને કુરુ. તો કંબોજ જે રાજા છે ને એ કોઈ પણ હુકમ કરે તો એનું કામ કરવાનું, એટલે કંબોજ અને કુરુ. તો જે કંબોજ હતા ને એને લાજ બહુ આવતી હતી. રાજાને હુકમ તો કરે પણ એને જી જી સરકાર એવું બોલે ને, જો હુકુમ મહારાજ, આજે જો હુકુમ બોલવાનું કામ કરવાની એને બહુ શરમ આવતી. કામ તો કરી નાખે, કામ કરવામાં એકદમ પાવર, પણ એને શરમ બહુ આવતી, લાજ બહુ આવતી. એટલે કંબોજ હતો એ લાજ શરમવાળો હતો, ઓકે. એટલે કંબોજ લાજખોર. અને જે કુરુ હતો ને એ ઇન્દ્રપ્રસ્થ. એ કુરુ હતો એટલું બધું કામ કરવામાં એટલો કુશળ હતો કે ઇન્દ્ર પાસે જઈને પણ, એટલે કે ઇન્દ્ર જો એને ભગવાન પાસે બી જઈને કામ કરાવવું હોય ને તો એ કરાઈ આવે, એટલો કુશળ હતો. એને કોઈ શરમ નહોતી કામ કરવામાં, એને કોઈ લાજ નહોતી આવતી. કંબોજને લાજ આવતી હતી તો કુરુને કોઈ લાજ નહોતી આવતી. એને જો ઇન્દ્ર પાસે જઈને કામ કરાવવું હોય ને તો એટલે કે ભગવાનને બોલાવીને કામ કરાવવું હોય તો ભગવાન પાસે જઈ આવશે, એટલો પાવર હતો. એને કોઈ શરમ નહોતી આવતી. કંબોજને શરમ આવતી થોડુંક કોઈને. હવે રાજાએ તો હુકમ કરી દીધો તો કોઈને હવે એને કામ કરવાનું છે તો લોકોને તૈયાર કરશે તો તૈયાર કરવામાં કોઈને એને શરમ આવતી કે કેમ કેવું બધાને. કુરુને કોઈ શરમ નહોતી. કુરુને તો જો ઇન્દ્રને પણ જઈને કેવું હોય ને તો ત્યાં જઈને કહી આવશે, એવો હતો એ. હવે બીજું છે મલ્લ. હવે મલ્લ એટલે મલખમ. મલખમ તમે જોયું હશે, પેલા લાકડી પર ચઢે, પેલું કુશ્તી કરે. તો કુશ્તી કરવામાં એ કુશળ હતો, કુશળ અને પાવરધો હતો એ. એટલે કુશીનારા, કુશીનગર અને પાવા, પાવાપુરી. તો કુશીનગર એને કુશળ અને પાવા એટલે પાવરધો. એટલે મલ્લ એટલે કે મલખમમાં આ પાવરધો હતો, એકદમ કુશળ અને પાવરધો હતો, એટલે આને પંચરત્નમાં એને સામેલ કર્યું હતું. પછી છે મત્સ્ય. રાજાએ પંચરત્નમાં મત્સ્ય રાખી હતી, માછલી. કેમ રાખી હતી? કેમ કે બહુ વિરાટ હતી. આવી માછલી દુનિયામાં કોઈએ જોઈ નહોતી. એને જોઈને કદાચ શાર્ક જેવી માછલી હશે, બ્લુ વેલ માછલી, એના કરતાં મોટી માછલી હતી, એના કરતાં વિરાટ માછલી હતી, એટલે એને પંચરત્નમાં સામેલ કરી હતી, બરોબર છે. અને હવે જે રાજધાની છે, સોરી, આ જે રાજ્ય છે, રાજ્યનું નામ શું છે? કાશી. તો કાશીનું તમારે કંઈ યાદ તો રાખવું પડશે. વારાણસી એ તો આપણને ખબર જ છે, કાશી વારાણસી. આજની તારીખમાં પણ કાશી છે. આ બધા જે રાજ્યો છે એ એ મહાજનપદો છે, એ મહાજનપદોના નામ આજે ક્યાંક ને ક્યાંક ખોવાઈ ગયા છે, છે નથી હાલમાં, બીજું નામ રખાઈ ગયું છે એરિયાનું. પણ આજે કાશી છે ને તે આજે પણ કાશી જ નામ રાખ્યું છે. અને એ વારાણસીની વારાણસી છે એમાં આપણને ખ્યાલ જ છે. તો યાદ રાખવું તો એટલું કંઈ અઘરું નથી, એટલે મેં એની કંઈ લિંક બનાવી નથી, કાશી અને વારાણસી, બરોબર છે. તમે એવી રીતે યાદ રાખી શકો કે રાજ્યનું નામ કાશી હતું અને એનું પાટનગર હતું વારાણસી, ઓકે. અને એના રાજા હતા અસ્મક, જેને પેઠા બહુ ભાવતા હતા. હવે આજે કાશી રાજ્ય હતું ને એની બાજુમાં ગાંધાર રાજ્ય હતું. એટલે અડોશ પડોશનું પણ રાજ્ય હોવું જોઈએ ને, તમે ફક્ત એ જ રાજ્યની થોડી કઈ સ્ટોરી બનાવો. એની બાજુમાં હતું ગાંધાર.
જે તક્ષશિલા નામની યુનિવર્સિટી હતી, બરોબર છે. તમે એવી રીતે પણ યાદ રાખી શકો. કદાચ તક્ષશિલા યાદ ન આવે તો બાજુમાં કયું કાશી રાજ્ય હતું, એની બાજુમાં કયું હતું? ગાંધાર. અને ગાંધારના જે રાજા હતા એ તકમાં હતા કે અસ્મક રાજાને કેવી રીતે હરાવવું, બરોબર છે. તો સ્ટોરી બની ગઈ. આ સ્ટોરી તમે કાયમ માટે યાદ રાખશે અને બહુ મહેનત પણ નહીં લાગશે આ સોળ મહાજનપદોને યાદ રાખવાનું. એવી મેં ટ્રાય કરી છે કે કોઈ પણ વસ્તુને તમે ગમે એટલી મહેનત કરો, તમે અઠવાડિયું યાદ રાખી શકો, મહિનો યાદ રાખી શકો, પણ આ જે વસ્તુ છે આનાથી તમે એટલીસ્ટ ત્રણ ચાર વર્ષ યાદ રાખી શકો. જો તમારું માઇન્ડ એકદમ શાર્પ હોય તો તમે લાઈફ ટાઈમ તમને યાદ રહી શકે. કાશી નામનું રાજ્ય હતું. મસ્ત સ્ટોરી તમે મનમાં વિચારો, એક કાશી નામનું રાજ્ય હતું જેની વારાણસી નામનું પાટનગર હતું. એમાં એક રાજા હતા અસ્મક, જેને પેઠા બહુ ભાવતા હતા. એના વજીર હતા વજી, જે હંમેશા રાજાની મિથ્યા દૂર કરવાનું કામ કરતો હતો. એના પત્ની હતા અવંતી, માહિષ્મતી. એનું સોંગ એ એ જ્યારે જ્યાં પણ જાય તો અહીંયા મસ્ત સોંગ વાગતું, માહિષ્મતી, બરોબર છે. અવંતી એમના પત્ની હતા. એમના માતા હતા કૌશલ, જે બધાનું સુખ દુઃખ બધાનું સાંભળતી, બરોબર છે. અને પછી એમના જે પિતા હતા એ બહુ સ્ટ્રોંગ હતા. એમના સ્ટ્રિક્ટનેસના કારણે જ અસ્મક રાજા રાજા બની શક્યા. તો એ બહુ સ્ટ્રિક્ટ હતા, બરોબર છે. ગિરિવ્રજ જેવું તો એમનું રૂપ હતું, એમનું જે એટીટ્યુડ હતો, રાજગૃહ રાજા સમાન એમનું તેજ હતું. એમના પિતા મગધ જે એમના પિતા હતા, એમનો તેજ રાજગૃહ જેવો હતો. એમના ત્રણ પુત્ર હતા, ચેદી, વત્સ અને અંગ. જે ચેદી હતો બહુ શક્તિમાન હતો, વત્સ હતો એ કૌશલ હતો, બરોબર છે. અંગ હતો એ ચંપા જેવો હતો, નાનો હતો, થોડોક નબળો, આ તો નાનો હતો ને એટલે એવું હતું એમ, બધામાં સૌથી નાનો હતો અંગ, એટલે હજી મેચ્યોર નહોતો થયો, ઓકે. પછી રાજાએ પંચ રત્નો રાખ્યા હતા એના રાજ દરબારમાં, અને એ આખા રાજ્યનું છત્ર હતી, બરાબર, આહિર છત્ર હતું એનું. પાંચ રત્નોમાં હતા સુરસેન. સુરસેન હતા એ મથુરામાં મોરલી વગાડતા હતા. કાંબોજ અને કુરુ રાજાના હર એક બોલેલા શબ્દને એ લોકો ઝીલતા હતા. બધું કામ કરવામાં કાંબોજ અને કુરુ આગળ હતા. કાંબોજને થોડીક લાજ આવતી હતી, તો કુરુ જે હતા એ એટલા પાવરધા હતા કે એને કામ ગમે રીતે કરાવી દે, કોઈની પાસે પણ, ઇન્દ્ર પાસે પણ જવું હોય તો એની પાસે કામ કરાવી લે, એવા હતા. બીજા હતો કે માછલી એક રાખી હતી રાજાએ, જે બહુ વિશાળ માછલી હતી. અને એક હતા મલ્લ, કુસ્તીબાજ એને રાખ્યા હતા, જે કુસ્તી કરવામાં એકદમ પાવરધા હતા, બરોબર છે. એ મલ્લને રાખ્યો હતો. બાજુમાં હતું એક ગાંધાર રાજ્ય હતું. એ ગાંધાર રાજાને, જે ગાંધાર રાજ્ય હતું એ રાજાને હંમેશા તત્પર રહેતા કે અસ્મક રાજાને કઈ રીતે હરાવું. થઈ ગઈ સ્ટોરી, મજા આવી, યાદ રહી જશે. હવે આ બધા જે સોળ મહાજનપદો છે એ કયા વિસ્તારમાં આજની તારીખમાં આવ્યા છે એ જોઈ લઈએ. જે અસ્મક મહાજનપદ છે એ ગોદાવરી નદીના આસપાસનું જે ક્ષેત્ર છે એ અહીંયા, એટલે કે મહારાષ્ટ્રમાં છે. મહારાષ્ટ્રના વિસ્તારમાં આ અસ્મક રાજ્ય આવ્યું હતું, મહાજનપદ હતું આ, એ ગોદાવરી નદીના કિનારે છે આજની તારીખમાં. હવે જે વજ્જી મહાજનપદ છે એ યુપીના ક્ષેત્રમાં આવેલું છે. ઓકે, એટલે આપણે આ જોઈ લેવાનું છે કે કયા કયા વિસ્તારમાં આવેલું છે. ઓકે, અવંતી જે મહાજનપદ છે એ માલવાનો જે પ્રદેશ છે, માલવા એટલે આપણે થોડુંક રાજસ્થાન, થોડુંક મધ્યપ્રદેશ, થોડુંક ગુજરાતમાં જે ત્રણેય રાજ્યની વચ્ચે જે થોડોક વિસ્તાર આવે અહીંયા માલવા હતો પ્રદેશ. તો આ માલવાના પ્રદેશમાં અવંતી રાજ્ય આવેલું હતું. કૌશલ હતું એ અવધનો જે ક્ષેત્ર છે યુપી બાજુનો, ત્યાં અવધના ક્ષેત્રમાં કૌશલ રાજ્યનો વિસ્તાર હતો. મગધ રાજ્ય છે એ દક્ષિણ બિહારમાં આવેલું છે, બરોબર છે. ચેદી રાજ્ય છે એ યમુના, નર્મદા આ બે નદીના વચ્ચેનો જે વિસ્તાર છે એ વિસ્તારમાં આ ચેદી રાજ્ય આવેલું હતું. પછી વત્સ રાજ્ય છે એ અલ્હાબાદ પ્રદેશમાં આ વત્સ રાજ્ય આવ્યું હતું. અને અંગ રાજ્ય છે એ પૂર્વ બિહારમાં આવેલું હતું. ઓકે, પાંચાલ છે એ છે બંદાઉ, બરેલી, કારુખાબાદ આ જેટલા જે વિસ્તાર છે, ત્રણેય વિસ્તાર જે મળીને આટલા વિસ્તારમાં પાંચાલ મહાજનપદ આવેલું હતું. સુરસેન મહાજનપદ છે એ મથુરા અને તેની આસપાસનો જેટલો વિસ્તાર છે એ વિસ્તારમાં આ સુરસેન મહાજનપદ આવ્યું હતું. કંબોજ મહાજનપદ છે એ કાશ્મીર બાજુ, એટલે ઉત્તર પશ્ચિમનું કાશ્મીર છે, હાલમાં આપણે કહીએ કે અફઘાનિસ્તાન, પાકિસ્તાન બાજુનો થોડોક એરિયો, તો નૈઋત્ય સાઈડના કાશ્મીર એટલે કે ઉત્તર પશ્ચિમ ભાગનો જે કાશ્મીરનો વિસ્તાર છે તે આવેલું હતું કંબોજ. ઓકે, અને કુરુ મહાજનપદ છે એ દિલ્હીના ક્ષેત્રમાં આવેલું છે, બરોબર છે. મલ્લ મહાજનપદ છે એ ગોરખપુર જિલ્લામાં આવેલું છે. ગોરખપુરનો જેટલો વિસ્તાર છે ત્યાં મત્સ્ય મહાજનપદ, સોરી મલ્લ મહાજનપદ આવેલું છે. અને મત્સ્ય છે એ જયપુર જિલ્લા છે કે આપણું રાજસ્થાનના જિલ્લામાં, માછલી રાજસ્થાનમાં એવી વિશિષ્ટ માછલી હતી. તો મત્સ્ય મહાજનપદ જયપુરના જિલ્લાના આસપાસના ક્ષેત્રોમાં આવેલું છે, બરોબર છે. ગાંધાર છે એ પાકિસ્તાનનો જે એરિયો છે એમાં પેશાવર, રાવલપિંડી, એ જે આજની તારીખમાં પેશાવર અને રાવલપિંડીનો જે વિસ્તાર છે ત્યાં ગાંધાર ક્ષેત્ર આવેલું હતું. અને કાશી તો આપણને આજે પણ નામ એ એ જ રાખેલું છે, કાશી. વારાણસીમાં બનારસની ઘાટમાં કાશી આવેલું છે, બરોબર છે. એટલે તમે વિસ્તાર ક્યાં આવેલો છે એ તમે જોઈ લેજો, કેમ કે આની યાદ રાખવાની ટેકનિક તો કઈ રીતે બનાવવી, બરોબર છે. આ તમે રાજધાની અને મહાજનપદ એટલે રાજ્ય અને રાજ્યની રાજધાની છે એ યાદ રાખવાની ટેકનિક મેં શીખવાડી લીધી છે. એટલે મારું કામ હતું કે આ સોલે સોળ રાજ્ય અને એના પાટનગરને તમે બહુ મહેનત ન કરો એને યાદ રાખવા માટે, કંઈક સ્ટોરી બનાવીને મેં તમને આપી છે, બરોબર છે. અને અન્ય પાલી ભાષામાં લખાયેલા છે બૌદ્ધ ગ્રંથો, એમાં હજી આ સોળ મહાજનપદો સિવાયના હજી અન્ય રાજ્યોનો પણ ઉલ્લેખ જોવા મળે છે. એ બૌદ્ધ ગ્રંથ જ છે જે પાલી ભાષામાં લખાયેલા છે. અંગુત્તર નિકાયમાંથી સોળ મહાજનપદોની લિસ્ટ મળી આવી છે અને બાકી અન્ય જે ગ્રંથ છે બૌદ્ધ ગ્રંથના એમાંથી કલિંગ રાજ્ય છે, એ ક્યાં આવેલું છે? ઓરિસ્સામાં, બરાબર છે. તો કલિંગ રાજ્ય, સૌવીર રાજ્ય એ પંજાબના વિસ્તારમાં આવેલું છે અને પછી વિદેહ રાજ્ય એ બિહારના વિસ્તારમાં આવેલું છે. એટલે આ ત્રણ હજી એક્સ્ટ્રા રાજ્યનો ઉલ્લેખ આપણને જોવા મળ્યો છે. અને જૈન ધર્મ છે એનો જે ગ્રંથ છે ભગવતી, ભગવતી ગ્રંથમાંથી હજી બીજા અન્ય કેટલાક નામો આપણને એમાં ઉલ્લેખ થયો છે, તો એમાંથી આપણને ખ્યાલ આવ્યો છે કે હજી આટલા બી હતા. એ કયા કયા? માલવ એ મધ્યપ્રદેશમાં છે, માલવ, કૌચ, કૌચ એટલે ગુજરાતમાં કચ્છ વિસ્તારમાં આવેલું હતું. પછી પાઘ અથવા તો મુંદ એ બંગાળ વિસ્તારમાં આવેલું છે અને લાઠા એ પણ બંગાળમાં આવેલું છે, બરાબર છે. અને મોલી, મોલી એ મલ્લ એટલે કે યુપી અને નેપાળ નજીકનો જે વિસ્તાર છે ત્યાં મોલી રાજ્ય આવેલું છે, એવો આ ઉલ્લેખ જૈન ગ્રંથના ભગવતી જે ગ્રંથ છે એમાંથી આપણને મળ્યું છે. આ સિવાય જે હિન્દુ પુરાણો લખાયા, સાંસ્કૃતિક અન્ય સાહિત્યો લખાયા, એમાંથી કેટલાક બીજા રાજ્યનો ઉલ્લેખ, એટલે જે થોડાક આપણને આ જેટલી પણ માહિતી મળે છે એ છૂટી છવાઈ કેટલાક અડધા અહીંથી આ ગ્રંથમાંથી મળ્યા, કોઈ આ ગ્રંથમાંથી મળ્યા, એવી રીતે આપણને પુરાવા મળ્યા છે. તો આ તમામ રાજ્યો હતા એ અલગ અલગ શાસન પદ્ધતિ દ્વારા ચલાતું હતું, જેમાં ક્યાંક રાજાશાહી હતી તો ક્યાંક લોકશાહી હતી. જે ગણરાજ્યો છે એમાં વૈશાલી, કપિલવસ્તુ, બરાબર છે, એવા જે ગણરાજ્યો છે એમાં કેવા લોકો રહેતા હતા, કેવી રીતે પ્રશાસન, કેમ કે રાજા તો હતા નહીં, ગણરાજ્ય કેવી રીતે ચાલતું હતું, તો કેવી રીતે ચાલતું હતું, એ બધી ડિટેલ આપણે મેં તમને સમજાવી દીધી છે. અને પછી આક્રમણો, ગ્રીસ આક્રમણો, ઈરાની આક્રમણો, ઈરાન હતા, ઈરાની આક્રમણો ક્યારે થયો હતો? છઠ્ઠી સદીમાં. ગ્રીસના આક્રમણો ચોથી સદીમાં ગ્રીસ તરફથી સિકંદર આવ્યા હતા. તો આ બે આક્રમણો થયા તો ભારત પર કેવી અસર કરી હતી? નવા રસ્તાઓ ખુલ્યા, યુરોપના પ્રદેશો અને મધ્ય એશિયાના પ્રદેશો સાથેનો વ્યાપારિક રસ્તાઓ નવા શરૂ થયા, નવી શિલ્પશૈલીઓ શરૂ થઈ, નવી ખરોષ્ઠી લિપિ છે એની ઉત્પત્તિ થઈ, બરોબર છે. એટલે ટૂંકમાં બધું સારું થયું. અને મગધ વિશે જોયું આપણે, મગધના જે રાજા છે એ કેવી રીતે મગધને વિસ્તાર કરવામાં એની જ જે કુદરતી પરિબળો છે, જ્યાં નદીઓ હતી, પહાડો હતો, એનાથી સુરક્ષિત હતું અને એ સુરક્ષાના કારણે એ કેવું આખા વિસ્તાર મોટો કર્યો. અને છેલ્લે અખંડ ભારત, જ્યારે મૌર્ય રાજા આવ્યા ચંદ્રગુપ્ત મૌર્ય, અને એ પછી તે આખું ભારત અખંડ, એટલે કે જે પહેલાં પ્રોબ્લેમ હતી કે બધા એક એક નાના નાના જૂથમાં વહેંચાયેલા હતા રાજ્યો, તે એકત્ર થયું અને એનું એક જ સંચાલન ચંદ્રગુપ્ત મૌર્ય બન્યા, જે અશોક સુધી આ સામ્રાજ્ય મોટું હતું, બરોબર છે. તો આપણે આટલું વસ્તુ આ ચેપ્ટરમાં જોઈ લીધું ને હવે આ નેક્સ્ટ ચેપ્ટરમાં આપણે જોઈશું કે મૌર્ય સામ્રાજ્યની શરૂઆત થઈ અને ભારતને શું ફાયદો થયો એનાથી, એ જોવાનું છે. તો આપણે આ વસ્તુને નોટ ડાઉન કરી લો, ઓકે. તો તમને આ વિડીયો કેવો લાગ્યો મને કોમેન્ટ સેક્શનમાં બતાવો અને પ્લીઝ તમે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો, બરોબર છે. તો અહીં આ વિડીયોનો એન્ડ કરીએ છીએ. જય હિન્દ.